સંસ્કૃતમાં એક સુભાષિત છે, સાંભળ્યા જેવો છે કે ભૂખ લાગે ને એટલે સો કામ પડતા મૂકીને પહેલાં જમી લેવું. શતમ વિહાય ભોક્તવ્યમ, સો કામ પડતા મૂકીને જમી લેવું. પછી બીજું કીધું સહસ્ત્રમ સ્નાનમાં આચરેત, હજાર કામ પડતા મૂકીને સવારમાં ઉઠીને નાહી લેવું પહેલાં. સહસ્ત્રમ સ્નાનમાં આચરેત. પછી કીધું લક્ષમ વિહાય દાતવ્યમ, લાખ કામ પડતા મૂકીને કોક જો આંગણે સારું કામ થતું હોય તો એમાં પાંચ પૈસા વાપરી જ નાખવા. લક્ષમ વિહાય દાતવ્યમ, દાન કરી દેવું. અને કોટિમ ત્યક્તવા હરિસ્મરેત, કરોડ કામ પડતા મૂકી અને ભગવત સ્મરણ કરી લેવું. કારણ કે ભગવાનનું નામ સ્મરણ કીર્તન એ કળિયુગનું સૌથી શ્રેષ્ઠ સાધન છે. અને એટલા માટે ઈશ્વરની આ કથા ભાગવત એ શું છે? ભાગવત એ ભગવાને કીધેલી વાત છે. ભાગવત એ સ્વયં ભગવાને ઉદ્ધવને આપેલું વચન છે કે કળિયુગની અંદર જેને મારું દર્શન કરવું છે એને પ્રત્યક્ષ કે પ્રગટ સ્વરૂપે તો મારા દર્શનનો લાભ ન મળે, પણ ભાગવતના શબ્દે શબ્દની અંદર, એક એક વાક્યની અંદર મારા સ્વરૂપનું દર્શન કરી શકે. જો કોઈ માણસ, જો કોઈ વ્યક્તિ એવી લાલસા રાખે, જો કોઈ એવો વ્યક્તિ એની ઈચ્છા રાખે તો. અને એટલા માટે ભાગવત એ પુરાણ પુરુષોત્તમ છે. ભાગવત એ પુરાણાર્ક છે, પુરાણોનો સૂર્ય છે. શાસ્ત્રે પ્રકરણે ધ્યાયે શ્લોકે વાક્યે પદેક્ષરે સપ્તધા વિભાજન અર્થે અવિરોધેન. કોઈ પણ ગ્રંથ હોય ને, જેવી રીતના એક ફાઇલને પાસ કરવા માટે એમાં કેટલાય જણાની સહી જોઈએ, એમ કોઈ પણ ગ્રંથને સમાજની અંદર મૂકવા માટે એને પ્રતિપાદિત કરવો પડે. વૈશ્વિક સંસ્થાઓ જે ધર્મ પરિષદો હોય એને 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 સહી કરી દે કે નહીં, આ ગ્રંથ કહે છે એ વાતો શાસ્ત્ર પ્રમાણિત છે, વેદ પ્રમાણિત છે, ધર્મ અધ્યાત્મ પ્રમાણિત છે, એને પ્રતિપાદિત કરવામાં આવે ત્યારે કોઈ ગ્રંથ એને તમે બજારની વચ્ચે રાખી શકો. એક સામાન્ય બુક હોય ને, મેગેઝિન, કોઈ માણસ પોતાની આત્મકથા લખે ને તોય એને જે કંઈ સાહિત્ય પરિષદ હોય, ગુજરાતી સાહિત્ય પરિષદ, સંસ્કૃત સાહિત્ય પરિષદ, એની એની પરમિશન લેવી પડે. એ પરમિશન ગ્રાન્ટેડ થઈ જાય પછી પુસ્તકને મૂકી શકે. એમ ભાગવત છે ને એ એવું પુસ્તક છે જેને શાસ્ત્રોએ સ્વીકાર્યું છે, એ જેને પ્રકરણોની અંદર શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, જેને ધ્યાન ધરવા જેવું, ધ્યાન ધરવા જેવું ભગવાન. બીજા બધા ગ્રંથો તો ખાલી ગાવાના. અને એટલા માટે જુઓ, દરેક ગ્રંથો એ પોતપોતાના સંપ્રદાયો માટે હોય, પણ ભાગવત એ દરેક સંપ્રદાય માટે છે.
વૈષ્ણવો સત્સંગી જીવનની કથા, એટલે આમ પેલા અર્થમાં નહીં લેતા, પણ વૈષ્ણવો સત્સંગી જીવનની કથાઓ ન પોતાના ઘરે બેસાડે. કેમ? તો એ વૈષ્ણવો છે, તો એને એને સુબોધિનીજી સાથે વિશેષ કનેક્ટિવિટી હોય, તો એ એને આશ્રિત હોય. સેમ એવી જ રીતના સ્વામિનારાયણ સંપ્રદાયને માનનારો હરિભક્ત હોય, એ સત્સંગી જીવનને પ્રેમ કરતો હોય, પણ અહીંયા એ અલગ અલગ ગ્રંથોને ભલે એ એ સંપ્રદાયના આધારે સ્વીકારે, પણ ભાગવત એવો ગ્રંથ છે જેને વૈષ્ણવો પણ સાંભળે, હરિભક્ત પણ સાંભળે, રામનો ભક્ત પણ સાંભળે, માતાજીનો ભક્ત પણ સાંભળે, રામાપીરનો ભગત એ સાંભળે, ગમે ગમે એને સ્વીકારવું પડે. એ એ શાસ્ત્રનું નામ ભાગવત છે. એટલા માટે આ શાસ્ત્ર પ્રમાણિત ગ્રંથ છે ભગવાન. અને શાસ્ત્ર જેને પ્રમાણ આપે એમાં પછી તર્ક નહીં કરો, એને સ્વીકારો. કારણ કે મોટા ભાગે આપણે જેની જેની કંઠી પહેરીએ છીએ, કંઠી પહેરવી બહુ મોટી વાત નથી. કંઠી કેટલા રૂપિયાની આવે? પાંચ રૂપિયાની આવે, દસ રૂપિયાની આવે, સાઠ રૂપિયાની આવે. એનાથી મોંઘી કંઠી કેવી? તુલસીની. હા, પણ જેની જેના નામની પહેરી છે એને એનું માનો તો કામનું. મંગળસૂત્ર પહેરી લીધા પછી કંઈ નકરું ન હાલે. જેના નામનું પહેર્યું છે એના કૈયા માર્યો, એનું માનો, એને સ્વીકારો, એને સારું લાગે એવું જીવો તો તમે તમારો ધણી હાચો. નહીં તમે તમારી રીતના રહેવાનું હોય તો પછી મંગળસૂત્રની વેલ્યુ હું? સેમ એવી જ રીતના કપાળમાં તિલક, ગળામાં કંઠી પહેર્યા પછી જેની તમે કંઠી પહેરી છે, જેના નામનું તમે કપાળમાં તિલક કર્યું છે, એની આજ્ઞા માર્યો, એના નિયમોનું તમે પાલન કરો, એની મર્યાદા માર્યો. એ પછી પુષ્ટિ સંપ્રદાય હોય, હવેલી હોય, ગમે તે હોય, પણ જેના નામનું પહેર્યું છે એની મર્યાદા મારીને જીવન વ્યતીત કરો તો, નહીંતર તો કહે કે નુગરા ગુજરી જાય એની કરતાં કોકના નામની પહેરેલી એવી ખોટી ખોટો વજન ન કરાય. જેના નામની પહેરી છે એની ઉપર દ્રઢ ભરોસો, જેને એને એ જ સુખી કરે ને ભગવાન. જેના નામનું મંગળસૂત્ર પહેર્યું હોય એની આગળ જ વેન કરવાનું હોય કે મારે હાડી લેવી છે ને મારે ગજરો લેવો છે ને મારે ઘરેણું ગળાવવું કે બીજા આગળ વેન કોની આગળ કરવાનું હોય? હઠ કોની આગળ લેવાની હોય? એની આગળ કે જેના નામ જેને જેને આપણે ધણી ધાર્યો છે. સેમ એવી જ રીતના સંપ્રદાયને જેના નામના તિલક કર્યા હોય એ આપણો ધણી છે. જ્યારે કાંઈ બાધા આવે, જ્યારે ઉપાધિ આવે, ત્યારે એને એના પગમાં માથું પછાડવાનું, કર દે હાલ અને કરી દે ભગવાન. એ ન કરે તો બીજું કોણ કરે? એ જ કરે. આંખો બંધ કરીને ભરોસો રાખો એને, એની મર્યાદા. હા, પછી મર્યાદામાં રહેવું એ તો બહુ જરૂરી છે ભગવાન. જેણે જેણે મર્યાદાઓના વાડુમાં છીંડા પડ્યા છે ને, આપણે ગામડામાં રહીએ ને ભરતભાઈ, ગામડામાં ખબર ઓલા ગામ માલધારી હોય, રબારી ભરવાડભાઈ હોય, એ રાતે બકરા ઘેટા પૂરે, એ બકરા ઘેટા પૂરે ત્યાં ફરજો હોય કે ખાલી કાંટાની વાડ હોય? એને જોક કહેવાય, ખાલી કાંટાની વાડ હોય એ એમાં પૂરી દે. પણ એમાં એકાદું રાતે દોઢું થઈને છીંડું પાડીને બહાર નીકળ્યું તો રાતે કૂતરાને વીખી નાખે, દીપડા ખાઈ જાય. કેમ? એ વાડ નથી, એ કાંટાનું કાંટાનું કોઈ બીજી બીજી ત્રીજી નથી, પણ એ મર્યાદાની વાડ છે. મર્યાદાની વાડને જેણે જેણે છીંડા પાડીને બહાર નીકળ્યા, પછી ફેશનના રવાડે ચડ્યા, વ્યસનના રવાડે ચડ્યા, દેખાડાના રવાડે ચડ્યા, એને વહેલા મોડું એનું પતન થાય થાય ને થાય, કારણ કે એ મર્યાદાની બહાર નીકળી ગયા. એટલા માટે ભગવાન એક મર્યાદા છે.